સ્વાગત છે તમારું અમારી Gujarati Bhakti યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જાણીશું મિત્રો, દરરોજ સવારે વહેલા જાગીને જો તમે આ બે શબ્દો બોલો છો તો તમારા જીવનમાં ક્યારેય મુશ્કેલી નહીં આવે, ક્યારેય દુઃખ નહીં આવે અને ધંધામાં પ્રગતિ, આવકમાં વધારો અને પૈસાની આવકમાં સતત વધારો જોવા મળશે અને આર્થિક પરિસ્થિતિ પણ બદલાઈ જશે. તમે સુખમય જીવન જીવવા તરફ દોરાવ છો. તમે કોઈ પણ સંકટમાંથી બહાર નીકળી જાઓ છો ત્યારે તમે સવારે વહેલા ઊભા થઈને આ બે શબ્દોનો જાપ કરો છો અને કોઈ પણ પૂજા કર્યા વગર, સ્નાન કર્યા વગર તમે જેવા પથારીમાંથી ઊભા થાવ છો એવા જ આંખો ખોલીને હાથ જોઈને તમે આ શબ્દ બોલો એટલે આખો દિવસ સારો પસાર થાય, સારા સારા માણસોનો સંબંધ થાય અને સારા વિચારો મનમાં આવે, સકારાત્મક એનર્જી પેદા થાય, મા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ થાય. મિત્રો, જો તમે આ શબ્દ સવારે વહેલા ઊભા થઈને બોલો છો તો તમારા જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે અને દુઃખ દૂર થઈ જશે. પરમ કૃપાળુ પરમાત્માનો આશીર્વાદ તમારા ઉપર રહેશે અને તમારા ઉપર કૃપા થશે. તમારા દુઃખના દિવસો દૂર થઈને સુખના દિવસો આવશે. પણ તમે આ શબ્દો સવારે વહેલા ઊભા થઈને બોલો છો તો અને તમારે દરરોજ સવારે આ શબ્દો બોલવાના છે. તમે એમ ધારો છો કે થોડા દિવસમાં આ શબ્દો બોલું અને પછી ન બોલું તો ચાલશે, તો એવું ન કરતા. તમે એક વખત નિર્ણય કરો કે મારે સવારે વહેલા ઊભા થઈને આ શબ્દો બોલવાના છે તો તમારું 100% કામ થઈ જશે. પણ જ્યારે તમે આ પ્રમાણે આ શબ્દોનો જાપ કરો છો અને તમે દરરોજ આ શબ્દ બોલો છો તો તમને કોઈ દિવસ મુશ્કેલી નથી આવતી, કોઈ દિવસ તમને કોઈ દુઃખ નથી આવતું અને સદાય તમારી ચડતી રહે છે. તો આ શબ્દો જણાવતા પહેલાં તમે ઈચ્છો છો કે પરમ કૃપાળુ પરમાત્માના આશીર્વાદ તમારા પર બન્યા રહે તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમે વિડીયો જુઓ છો પરંતુ તમે લાઈક કરતા નથી. તમારી એક લાઈક કરવાથી અમને વિડીયો બનાવવાના ઉત્સાહમાં વધારો થાય છે. તો તમને જણાવવા જઈ રહ્યા છીએ કે એ શબ્દો કયા છે. તો સવારે ઉઠતાની સાથે જ આ બે શબ્દો બોલવા. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. મિત્રો, આ શબ્દ મંત્ર બોલવાથી આનો અર્થ એ થાય છે કે બંને હથેળી ભેળી કરીને સવારમાં જો તમે હાથના દર્શન કરો તો હાથના પેલા ભાગમાં લક્ષ્મીનો વાસ હોય છે, મધ્યના ભાગમાં સરસ્વતી અને નીચાવાળા ભાગમાં ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા ગોવિંદનો એટલે કે પરમ કૃપાળુ પરમાત્માનો વાસ હોય છે. તો જેવા તમે દર્શન કરો છો તો તમારું જીવન ધન્ય થઈ જાય છે. અને હાથના દર્શન કરી તમે બંને હાથ મોઢા ઉપર ફેરવો, 3 વાર ફેરવો એટલે તમારો આખો દિવસ સુખમય અને શાંતિથી પસાર થાય છે. જય શ્રી કૃષ્ણ.